નમસ્કાર, વિશેષ ન્યૂઝમાં હું દિનેશ સિંધવ તમારું સ્વાગત કરું છું. નવરાત્રી ચાલુ છે અને હું મીરાબેન આહિરનો ઇન્ટરવ્યુ કરવા જઈ રહ્યો છું. મુદ્દો જુદો છે, પણ નવરાત્રી છે એટલે નવરાત્રી સાથે જોડાયેલો પણ એક મુદ્દો છે. અને સોસાયટીમાં આહિરોને મકાન ન આપવા વાળો આખો જે મામલો છે એનો ઓડિયો ક્લિપ્સ ઘણી બધી વાયરલ થઈ છે. પછી એમને પણ ઓડિયો ક્લિપમાં જવાબ આપ્યો છે કે અમે કોઈને નડતા નથી, પરંતુ નડીએ ત્યારે વટથી નડીએ છીએ. ઘણા બધા સવાલો છે નવરાત્રીમાં જે પ્રકારે વડોદરામાં અશ્લીલ વિડીયો સામે આવે એને લઈને પણ એમને એવું કહ્યું છે કે આ લોકોને મારવા જોઈએ. આ બધા સવાલોના જવાબ મેળવવાના, પણ શરૂઆત નવરાત્રી છે તો ગરબાથી કરીએ.
<laughs> અ, ચોક્કસ બધાને જય દ્વારકાધીશ, જય માતાજી. અ ઉમ, પેલા તો દિનેશભાઈ, તમે આ વસ્તુ કરો છો ને એ એક તમારા માટે ખૂબ સરસ અને ખૂબ સારું કાર્ય કરો છો, કારણ કે આવી નવરાત્રીમાં ત્યારે માતાજીના નોરતા ચાલે છે અને એમાં પણ એક ખાસ કરીને એક જે ખરા જે ટૂંકમાં એક સમાજના હિતમાં નથી એવી વસ્તુને લઈને તમે અત્યારે ટાઈમ કાઢી અને સમય એ વસ્તુમાં દોરો છો, જે ધ્યાન, ખરેખર એ પણ ધન્યવાદને પાત્ર છે તમે જે કરી રહ્યા છો એના માટે પણ.
Thank you.
અ, ચોક્કસ આપણે કોઈ પણ માતાજીની આરાધનાથી ચાલુ કરીએ. આદિ શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય. આદ્ય શક્તિ તુજને નમો રે બહુચરા, ગુણપત લાગુ પાય. અ, ખરેખર નવરાત્રી ચાલે છે, આનંદ પણ એટલો જ છે. અ, સાથે સાથે એમ કહેવાય ને કે અ, કુદરત પણ આપણા ઉપર ક્રોપાયમાન થઈ છે. એનું કારણ કહું દિનેશભાઈ, કુદરત શું કામ આપણા આપણી ઉપર આમ ટૂંકમાં એનો શું કહેવાય કે નિરાશ થઈ છે કે આ ક્રોપાયમાન થઈ છે કુદરત.
જણાવો.
કારણ કે એક તો જો આવી રીતે નવરાત્રીમાં માતાજીની આરાધના કરવાની જગ્યાએ, રમવાની જગ્યાએ આવી હરકતો કરે એટલે સ્વાભાવિક છે કે કુદરત ક્રોપાયમાન થવાની જ છે. અને બીજી વસ્તુ ઈ કે ભગવાને પણ ક્યારેય કોઈ માણસ સાથે પક્ષપાત નથી કર્યો, કોઈ દી ક્યારેય ભાગ નથી પાડ્યા. અને અમુક અમુક માણસો જે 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 છે જે અણસમજણ વગરના, અણસમજણ અણસમજણ વગરના જે સમાજના ભાગલા પાડે છે. જ્યારે હિન્દુ ધર્મને એક થવાની જરૂર છે કે નહીં, તમે આ જ્ઞાતિ, તમે આ જ્ઞાતિ, તમે આ જ્ઞાતિ નહીં, અમે હિન્દુ છીએ, અમે સનાતન ધર્મ છીએ, અમે બધા એક છીએ.
બિલકુલ.
જ્યારે બધા ભાગલા પાડે છે તો દુઃખ એ વસ્તુનું પણ થાય. અને મારાથી તો ભાઈ ખોટું નથી કહેવાતું, મારાથી રહેવાતું જ નથી, મારાથી આવી વસ્તુ સહન થતી જ નથી. હું હજી પણ વટથી કહું છું, આગળ પણ કહીશ, પ્રોગ્રામ મળવા હોય તો મળે, નહીતર આપણે કરવા નથી. બાકી જે સત્ય હશે એ બોલાશે. પૈસા બાપા તો કોઈથી કરવાના જ નથી, કોઈના નથી કરવાના.
હમ આમ તો ઓડિયો ક્લિપથી ઘણી બધી વાતોની ક્લેરિટી આવી છે, પણ માનો કે અધકચરા સમાચાર આવ્યા હોય તો આખો મામલો શું હતો એ કહેશો?
જે જોબનપુત્રા વર્ષાબેન વર્ષાબેન જોબનપુત્રાનું જે સ્ટેટમેન્ટ છે, પછી માફી માગે છે અને કેટલીક ઓડિયો ક્લિપ્સ વાયરલ થઈ છે, એના વિશે વાત કરો.
અ, મામલામાં એવું હતું, હા, અ, મામલામાં એવું હતું કે એ લોકોને સોસાયટીનો પ્રોબ્લેમ હતો કે જે તે સમયે બિલ્ડરે એને જે ત્રણ સોસાયટીમાં જે કાંઈ પણ કીધું હતું ને આપ્યું નહીં એનું હતું, બરાબર છે. હવે ઈ સોસાયટીમાં હું ખુદ રહેતી, ત્યાં એક જાડેજાનું ઘર છે, ત્યાં એક કાઠી દરબારનું ઘર છે, ત્યાં એક રાજપૂતનું ઘર છે અને એક આહીર. આટલા વ્યક્તિ ત્યાં રહેતા અને બીજા તો રહે જ છે, અમે નથી રહેતા. પણ ત્યાં ભરવાડ કોઈ હતા નહીં, ભરવાડ નથી રહેતા ત્યાં, પણ આ બધી સમાજ રહે છે ત્યાં, અત્યારે હાલમાં બી રહે છે, અમે પણ રહેતા હતા. તો તમને એટલો બધો ત્રાસ હોય તો તમે ઈ બધાની વચ્ચે જે રહ્યો છો, તમને કોઈએ કઈ કર્યું હોય કે કોઈ કઈ તમને બોલ્યું હોય કે તમારી સાથે કઈ પણ વર્તન થયું હોય તો તમે આવો મેદાનમાં, તમે મેદાનમાં આવીને કયો કે ભાઈ આ વ્યક્તિ અમને આમ કરે છે, તમારી સાથે કઈ નથી કર્યું, તમારી સાથે પ્રેમથી સારી માણસાઈથી રહે છે, તો છતાં તમે આ બધી સમાજને બદનામ કરો છો, દરબારું નહીં, ભરવાડ નહીં, આહીર નહીં. મને તો એમ પણ બોલેલા છે કે મેર નહીં, દરબાર નહીં, રબારી નહીં, ભરવાડ નહીં, આ બધા સમાજનો ઉલ્લેખ મારી પાસે કરેલો છે. એટલે મેં એમને સ્વાભાવિક કીધું કે તમને વાંધો હોય ત્યાં બોલો, અમે લોકો તમારી સાથે કાંઈ પણ કર્યું હોય તો બોલો. તો કે ના ના, તમે શાંતિથી જ રહ્યો છો, સારી રીતે રહો છો, તો તમે સમાજને મુદ્દો કેમ બનાવો છો? તો તમે સમાજ સમાજ જે છે ઈ બધાને હિતમાં લઈને હાલે છે. હવે તમે એટલું બધું બોલો છો કે આ દરબાર નહીં, તો જે તે સમયે હિન્દુ ધર્મ માટે મહારાણા પ્રતાપે બહુ સંઘર્ષ કર્યો હતો. મહારાણા પ્રતાપે ટૂંકમાં આપણે એ વિચાર જ ન કરી શકીએ, એને એટલું કરેલું છે. તો ત્યારે તમે કેમ ભેદભાવ ન કર્યો? ત્યારે ક્ષત્રિય સમાજ બધાથી આગળ હતો. જ્યારે રા નવઘણના માથા દેવાના હતા, રા નવ રા નવઘણ માટે રા નવઘણ માટે ઉગાના માથા દેવાના હતા, ત્યારે Ahir samaj આગળ આવ્યો હતો. મોરબીમાં જ્યારે આશરો જોતો હતો ત્યારે Ahir samaj આગળ આવ્યો હતો, ભોજા મકવાણા. તો આ બધા જે બલિદાન દીધા છે તો ત્યારે Ahir samaj આગળ આવ્યો હતો. અને કોઈ પણ ક્ષેત્રમાં કોઈ પણ ભોળું વરણ હોય ને તો ઈ ભાઈ આપણે બધાય છીએ. અને ત્યાં ભરવાડના છોકરા એટલા આવે છે, એટલા બધા ત્યાં દૂધ દેવા આવે છે, એટલું ભોરું વરણ છે, તો તમે બધા સાથે પક્ષપાત કરશો?
આ સોસાયટીનું શું નામ છે?
The space society છે, માધાપર ચોકડી.
ઓકે, તો અચાનક મામલો કેમ સામે આવ્યો? વર્ષાબેનનું સ્ટેટમેન્ટ કેમ આવ્યું?
અ એ લોકોએ છે ને પેલું પાણીના મુદ્દે માટે ન્યૂઝ વાળાને બોલાવ્યા હતા. બિલ્ડર બિલ્ડરને કઈ કીધું હશે ને બધું આવી રીતના કઈક ચર્ચા હતી એમાં, અને એમાં એ બેન ઉતાવળમાં બોલી ગયા છે કે ઈ લોકોએ કીધું તું કે અમે દરબાર, ભરવાડ, આયર એને નહીં ભરીએ. ભરીએ એટલે શું? પેલા તો ભરીએ નો શબ્દ
ઓકે, બિલ્ડરે આવું કમિટમેન્ટ કર્યું. વર્ષાબેનના કહેવા પ્રમાણે બિલ્ડરે આવું કમિટમેન્ટ.
આપણને નથી ખબર, પણ જે તે સમયે એની સાથે તો હું એમ કઉ છું કે બિલ્ડર પણ આવી રીતે જ્ઞાતિવાદ ને પક્ષપાત કેમ બિલ્ડરે પણ કેમ કર્યો?
કોણ છે બિલ્ડર
તો હવે તમે હવે તમે સારી સારી જ્ઞાતિને ત્યાં મકાન આપ્યા છે, સારી સારી જ્ઞાતિને સારા સારા માણસો ત્યાં રહે છે, તો ઈ જ સારા માણસો રહ્યા ઈ બીજી જ્ઞાતિને શું કામ આવવા દે છે? તમે એટલા બધા સારા હોય તો અમારા જેવા માણસોને શું કામ ત્યાં રહેવા દો છો? સીધી વસ્તુ છે ને કે તમે તમારામાં જ નથી પહોંચી વળતા, તમને તમારા લોકો જ એટલા ત્રાસ આપે છે. નથી અમે કોઈ દિવસ ત્યાં ખોટા ધંધા કર્યા કે નથી અમે ખોટી રીતે કોઈને નડ્યા, બરોબર છે? ઈ ગમે ત્યાં આખી સોસાયટીમાં ગમે એને પૂછવાની છૂટ કે જે જે જ્ઞાતિ દરબાર રહે છે ત્યાં કાઠી દરબાર રહે છે, ત્યાં આહીર રહેતા હતા, ત્યાં રજપૂત રહે છે. તમને ખોટી રીતે કોઈ નડ્યું હોય તો તમે એકવાર સાબિત કરીને બતાવો કે અમારી સાથે ઝઘડો કર્યો, ખોટી રીતે નડ્યા. તો આ તો એવું થયું કે આપણે સુધરી ગયા ને એ લોકો આપણને મજબૂર કરે છે કે તમે નહીં નહીં હવે તમે હાથમાં લ્યો તલવારું.
અને શું નામ છે બિલ્ડરનું?
એનું આપણને કોઈ આઈડિયા નથી, બિલ્ડરનું નામ ને એવું કોઈ ખ્યાલ નથી, પણ the space છે. એટલે એ બિલ્ડરને કહેતા હતા, એમાં એણે એમ કીધું, બિલ્ડરે અમને કમિટમેન્ટ કરેલું હતું કે ભરવાડ, દરબાર અને આયર અમે નહીં ભરીએ. તો ભરીએ એટલે શું? તમે અમારી વેલ્યુ શેમાં કરો છો? ભરીએ એટલે અમે માણસ જ છીએ. અને જ્યારે જ્યારે જરૂર પડી છે સમાજને તો અમારા વરણ જ આગળ આવે છે, કોઈ નથી આગળ આવતું.
આવું સ્ટેટમેન્ટ આ લોકો શા
તમે બધા તો બસ ટાટા થઈને તમે તમારા કામમાં જ પડેલા છો બધાય.
તમે એક ઓડિયો ક્લિપમાં તમે છેલ્લે એવું પણ બોલો છો કે અમે નડ્યા નથી, પણ નડીશું તો વટથી નડીશું, એનો મતલબ શું?
સો ટકા, સો ટકા નહીં. જો આ છે ને આપણને ખોટી રીતે નડે છે. આજે આપણા સમાજનો ઉલ્લેખ કર્યો જે સમાજ, અને હજી પણ ઈ બેને માફીનો વિડીયો બનાવ્યો, મેં જોયું, પણ માફીનો વિડીયો બનાવ્યો, એમાં એની પાછળ જે એની દીકરાની વહુ છે ને એ થોડી વધારે ઠેકડા મારે છે, અને એને એના મમ્મી ચૂપ કરે છે કે તું ચૂપ રે, તું ચૂપ રે. તો કે એમ કે છે કે હજી તો ખોલ નથી પાડતા, કે હજી અમે બોલતા નથી કે. તો ભાઈ તમે જે સાચું હોય બોલો, જે સાચું બોલો. વટથી અમે નડ્યા નથી, પણ નડશું એટલે અમે વટથી જ નડવાના છીએ. અમને નડશે એનામાં મૂકવા વાળા છીએ નહીં ભાઈ.
આ પ્રકારના જે સમાચાર,
અને હજી તો મારે એ બેનને પણ કેવું છે કે તમે કહેતા હોય તો રૂબરૂ મળવા આવું, તમે કહેતા હોય તો હું ત્યાં આવું, કા તમે મારા ઘરે આવો. તમે કઈ રીતે એમ કહો છો કે હજી તો અમે કઈ કહેતા નથી, હજી તો અમે બોલતા નથી, તો તમે આવી અને બોલો, તમને પ્રોબ્લેમ શું છે? તમને આ જ્ઞાતિ આયર દરબાર ભરવાડ તમને ક્યાં નડવા આવ્યા? અને હજી એમ પાછા તમે તોય તમારો પાવર તો નથી જમાતો, તોય તમારે જે બેન બોલી ગયા છે કે મારી ભૂલ છે, પાછળ બેન એમ એમ એવી રીતે જાહેર કરે છે કે મારામાં તો આમ બહુ તેવડ છે ને બહુ હિંમત છું, હું લડી લઉં એમ છું, તો આવી જાઓ મેદાનમાં, અમે ક્યાં ના પાડી છે?
તમને લડવું જ હોય તો અમારી ના જ નથી, કેમ કે અમે ખોટા છીએ નહીં ભાઈ, અમે નડ્યા જ નથી ક્યારેય.
ઘણા બધા શહેરો ઘણા
તમે તમે દૂધ લેવા જાઓ, તમે જ્યાં બાજુમાં દૂધ લેવા જાઓ છો ઈ આહિરની ગૌશાળા છે, જ્યાં તમે આખી સોસાયટી જાઓ છો ત્યાં તમારી આ પાણીના ટાંકા નાખવા આવે છે, ઈ પણ છે, ઈ પણ અમારી જાતિના છે. પછી તમારે આ બધા છોકરા દૂધ દેવા આવે છે ભરવાડ, ઈ પણ ભરવાડ છે, ત્યાં પણ દરબાર છે. અરે હું એમ કઉ છું કે ઈ સોસાયટી જે માધાપર જે છે ને, ઈ જેના અંડરમાં આવે છે ને, ઈ પણ ક્ષત્રિયનો દીકરો છે. જાઓ કેવા જાઓ તમે, હાલો, એ પણ ક્ષત્રિયનો દીકરો છે. જે જે એરિયામાં જીતેલા છે, ચૂંટાયેલા છે, મારે કોઈ પક્ષના નામ નથી લેવા, પણ જે તે એરિયામાં ચૂંટાયેલા છે ઈ ભાઈ પણ ક્ષત્રિયનો દીકરો છે. પાણીના ટાંકા બહારથી જે આવે છે એ પણ આહીર છે, અને જ્યાં તમે દૂધ લેવા જાઓ છો એ પણ આહીર છે, અને તમારા ઘરે દૂધ દેવા આવે છે એ પણ ભરવાડ છે. કરો વિરોધ હવે તો તો તમારી કોઈના હાથ અડે તો ઈ ન ચાલે ને, તમારે તમારે પોતાનું જ મંગાવાય બધું. ખરેખર દિનેશભાઈ મને બહુ ગુસ્સો, મને આમ બહુ ગુસ્સો આવી ગયો કે અમે પક્ષપાત નથી કરતા, અમે જાતિવાદ નથી કરતા, અમે તો અઢારે અઢાર વરણને સાથે લઈને ચાલીએ છીએ અને સાથે રહેવાની જરૂર છે.
પણ તમને
આવનારો આવનારો જે સમય આવશે ને ત્યારે ભાગ પડશે ને તો ભેગું નહીં થાય, ક્યારેય ભેગું નહીં થાય. જો આપણે હિન્દુ ધર્મે સનાતન ધર્મે ભાગ પાડ્યા ને તો બીજા બીજા જે છે ને એ આપણી પર રાજ કરી જશે.
આજે ભાગ પડવાનો આખો મામલો છે ને, ભૂતકાળમાં બીજા શહેરોમાં પણ જોયું છે અને મોટાભાગે મકાન બુક કરાવવા જઈએ તો એક વાત એવી આવે છે કે જે ક્ષત્રિય છે, એટલે ટૂંકમાં આહીર છે, દરબાર છે, પછી કારડિયા છે, નાડોદા રાજપૂત છે, એટલે ટૂંકમાં જે જે કોમ્યુનિટી છે એ લોકોને મકાન ન આપવા વાળી આખી વાત હોય છે શરૂઆતથી.
હમ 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 ના, હવે છે ને દિનેશભાઈ આપણે એક મુદ્દો ઉઠાડવો છે કે
તો તો નહીં, તો મારો મુદ્દો એ છે, પત્રકાર તરીકે મારી કોઈ જ્ઞાતિ ન હોય, હું તો કોઈ જ્ઞાતિનો નહીં, બધી બધી જ્ઞાતિનો છું, પણ તમને શું લાગે છે એવા એવા ભૂતકાળમાં કોઈ અનુભવો કડવા આ જ્ઞાતિના લોકો દ્વારા થતા હોય છે કે બધાને સહન કરવું પડે, તો એમને શું કહેશો તમે?
હા, ન હોય ન હોય. હમ જો ભાઈ, મારું માનવું એવું છે, પાંચેય આંગળી સરખી નથી. જો તમે નડશો તો તમને સામેવાળા નડવાના છે, પણ તમે પ્રેમથી રહેશો ને તો તમને હાથ નહીં પણ હથેળી ઉપર રાખવા વાળા માણસો છે. હથેળી ઉપર રાખવા વાળી અમારી કોમ છે. અમે કોઈ બીજા હોય ને તો એના માટે પાર કાઢે પ્રાણ આપવા વાળા પણ અમે જ છીએ. તમે એમ કહો છો કે આ જ્ઞાતિને આ જ્ઞાતિને, મારું માનવું એવું છે કે જે લોકો સમાજના ભાગ પાડે ને, કોઈ પણ સોસાયટીમાં કોઈ પણ જગ્યાએ જાઓ અને તમને એમ કહે કે આ સમાજને અમે મકાન નહીં આપી, એને કયો અમને લેખિતમાં આપો.
આપણે
હવે કાયદેસર કાર્યવાહી એના ઉપર કરવાની કે આ સોસાયટીમાં આ જગ્યાએ અમને મકાન આપવાની ના પાડે છે.
ખરેખર કોઈ વસ્તુમાં કે કોઈ કાયદામાં એવું નથી કે તમે આ જ્ઞાતિને મકાન ન આપી શકો, ક્યાંય એવું નથી. તો હું તો એવું જ કહું છું કે હવે આ મુદ્દા ઉપર એવું થવું જોઈએ કે જે લોકોએ એવું નક્કી કર્યું છે કે રાજકોટમાં અમારી સોસાયટીમાં દરબાર, આયર, ભરવાડ, રબારી, મેર આ કોઈ નહીં, તો હું એમ કહું છું કે લેખિતમાં અમને આપી દો, પોલીસને કમ્પ્લેન કરો અને પોલીસને જ એને એને દેવાના, હા, કે અમને ભાઈ અહીંયા મકાન ના પાડે છે. જો અમે ખોટી રીતે નડીએ તો તમને પૂરેપૂરો હક છે, પણ અમે ખોટી રીતે નથી નડતા તો તમે અમને કેમ રહેવાનો દઈ શકો? કેમ એમ એમ કેમ કહી શકો કે નહીં આયર નહીં, ભરવાડ નહીં, દરબાર નહીં?
આમ આમ છતાં આ જ્ઞાતિઓમાંથી ખોટી રીતે નડનારા જે વ્યક્તિઓ હોય એમને તમે શું સલાહ આપશો? કારણ કે કદાચ એમના કારણે બધા બધા આખા સમાજે સહન કરવું પડે છે.
હું એમને હા હમ હા, સો ટકા. હું એવું કઉ છું કે એવો કોઈ નિયમ લઈ આવો તમે કે જેથી તમે એમ કહો છો કે આયર, દરબાર, ભરવાડ, રબારી કે મેર કે જે એ લોકો અમારી સોસાયટીમાં નહીં, તો હું એમ કઉ છું કે લેખિત તમને ના પાડે તો તમે લેખિત પોલીસમાં કમ્પ્લેન કરો, બરાબર છે? પછી જો અમે ત્યાં રહીએ છીએ તો અમે અમે ખોટી રીતે કોઈને નહીં નડીએ. આ વસ્તુ છે એનું હું છું તો હું કહી શકું કે ભાઈ અમે ખોટી રીતે હું કોઈને નહીં નડું, આની તો હું હું જવાબદારી મારી લઈ શકું કે નહીં ખોટી રીતે અમે નહીં નડીએ.
બીજા લોકોને બીજા લોકોએ પણ સમજવું પડશે ને કે કેટલાક લોકોના કારણે માનો કે આ જ્ઞાતિને ઘર ના મળતું હોય
હા, સમજવું પડશે સો ટકા. પાંચે આંગળી સરખી નથી. હમ.
તો એ લોકોએ પણ સમજવાની જરૂર છે.
સમજવું પડશે સો ટકા. જે એ એકની પાછળ જે બધાયનું આવું થાય છે, જે બધાયની પા કે નહીં નહીં કે કરેલું હતું કે એ તો ભૂતકાળમાં, તો પણ ભૂતકાળમાં કરેલું છે, તમે નવી શરૂઆત કરો. જે સુધરી ગયા છે એને સુધરેલા રહેવા દ્યો, એને તો બગાડો માં. નહીં, પણ તમને લોકોને શોખ જ છે કે અમને અમે અમારી જાત ઉપર જઈને જ ઉભા રહી, તમે જ અમને મજબૂર કરો છો. અમે સારા માણસ બનીને રહી છીએ, સારી રીતે રહી છીએ, તો તમે જ અમને મજબૂર કરો છો કે તમે નહીં તમારી જાત ઉપર જાઓ. ઝઘડો હોય, કોઈ વસ્તુ હોય, કોઈ મુદ્દો હોય તો એમાં તો તમારી સમાજ કે તમે કોઈ નથી આગળ આવતા.
તમે ઓડિયો
એમાં તો એમ કે આયરને આગળ કરો, ભરવાડને આગળ કરો, તમે દરબારને આગળ કરો, તો ત્યારે અમારી કોમ કેમ ભાઈ? એમાં તમે આગળ થાવ તમને ખબર પડે કેટલી વીહે હો થાય.
તમે ઓડિયો ક્લિપના એન્ડમાં એવું બોલો છો કે અમે જો ત્યાં રહેતા હોત તો કદાચ આ પાણીનો મુદ્દો જ ના નડત, એટલી તાકાત છે અને પાણી બતાવવાની વાત છે.
સો ટકા.
તો આજે કોમ્યુનિટી છે,
એક સમયે મને એક એક સમયે મને એવું કીધું કે બેન તમે આ સોસાયટીના પ્રમુખ બનો, તમારા જેવા માણસ હોય ને તો ફટાફટ કામ થાય. એટલે મેં કીધું નહીં ભાઈ, મને પ્રમુખ બનવું નથી, મારી પાસે એટલો ટાઈમ ન હોય. અને હું ચોખ્ખું જ કઉ છું કે ખરેખર જો અમારી કોમ રહેતી હોય ને અને પોતાનું મકાન જો તમે લેવા દીધું હોત ને નડ્યા ન હોત ને, તો બિલ્ડર ને બિલ્ડર નો બાપે પાણી આપે.
અમે પાણી લઈ આવી, અમે લઈ આવી. તો તમારા ઉપર આવે ત્યારે બધી વસ્તુ પાડવાની ને એવી બધી જગ્યા આવે, મંદિર તમારું ગેરકાયદેસર છે, આગળનો ગેટ તમારો ગેરકાયદેસર ગેરકાયદેસર છે, જે તમે બધા સ્ટે લઈ લઈને અટકાવેલી વસ્તુ રાખેલી છે, તો તમે એમાં કેમ કહો છો કે હવે તમે આ આગળ થવામાં, હવે તમે આગળ થાવ તો કંઈક થાય, તો અમારું મંદિર બચી જાય, તો આગળના ગેટની જે જગ્યા છે એ બચી જાય, જે ખરેખર ગેરકાયદેસર વસ્તુ છે, બરોબર છે.
એટલે ટૂંકમાં પાડિયા,
હવે જે તે સમયે તે લોકો જે સમજ્યા હોય, પણ આવી વસ્તુમાં અમને કેમ તમે આગળ કરો છો?
એટલે પાડિયા કરવાની વાત આવે ત્યારે તમને આગળ ધરે છે એવું કહેવા માંગો છો
હા હા હા, પાડિયા કરવા માટે. અને ગમે ત્યાં ટૂંકમાં એમ કેવાય ને કે નારિયેલ વધેરવાનું જ હોય તો એવી રીતે આપણને ગમે ત્યાં વધેરી નાખવાના. હવે તમારા લોકો, હા
તમે? હા, તમે વધેરવાની વાત કરી છે. વડોદરામાં જે રીતે અશ્લીલ હરકતો સામે આવી નવરાત્રીમાં, તમે કીધું કે આ લોકોને મારવા જોઈએ,
હા, સો ટકા મારવા જ જોઈએ એ લોકોને, કારણ કે માતાજીની આરાધના કરવા ગયા છો, તમારા માટે તમને ભગવાને ઘર આપેલું જ છે.
પણ તમે આવું
તમે તમારા પર્સનલ સંબંધ જે કાંઈ પણ હોય, તમારી વાઈફ છે કે જે હોય એ તમારા પર્સનલ સંબંધ છે, તો એટલીસ્ટ તમે તમને પાંચ પચાસ પાંચસો જણા તમને જોવે છે, તો તમને જોઈને તમારામાંથી શું શીખશે? આવી વસ્તુ શીખશે. હું પણ એક ગેબીનાથ જગ્યા ત્યાં નવરાત્રીમાં છું, જ્યાં મહિલાઓનો દેખાવામાં નથી આવતા, કે જ્યાં મહિલાઓ જ ખાલી રમે છે, પુરુષને અંદર પણ નથી આવવા દેતા, એવી મર્યાદા જેવી જગ્યાએ હું છું, અને આ લોકો શું કરે છે?
અમુક સિંગરની મર્યાદા નથી જળવાતી એવી એવા ઘણા બધા રીલ્સ તમે જોઈ હશે, ઘણી કોમેન્ટ હશે, એના વિશે કોઈ કોમેન્ટ કરવી છે?
ઘણું ઘણું બધું એના ઉપર હું કોમેન્ટ કરવા નથી માંગતી, નતર મને બહુ બધા કહેશે કે ભાઈ હવે તમે તો પછી બધા મુદ્દામાં તમે બોલો જ છો ને. નહીં, એવું કહેવામાં આવે દિનેશભાઈ કે તમે હાઈલાઇટ થવા માટે બધું કરો છો, પણ ઈ એમ નથી જોતા કે મારાથી ખોટું સહન નથી થતું એટલે હું બોલું છું. જો તમારાથી ખોટું સહન ના થતું હોય તો તમે બોલો, કેમ કે તમે બધાને, તમારે બધાને ભાઈ બાપા કરવા હોય, તમારે બધાને પ્રોગ્રામ લેવા હોય, મારે નથી જોતા પ્રોગ્રામ, નથી કરવા.
ઓકે, તમારા જે પણ એક કલાકાર તરીકે તમે કોકને કોકને અડી જવાની વાત કરો છો એ વ્યાજબી છે?
સાચું બોલીશ, વ્યાજબી નથી, પણ એક માણસાઈ અને એક હું હિન્દુ ધર્મની દીકરી છું ને એટલા માટે હું અડી જવાની વાત કરું છું, કારણ કે જે ભાગ પાડે છે સમાજના ઈ નહીં પોસાય, ઈ ક્યારેય નહીં પોસાય. ભાગ પાડે છે, જ્ઞાતિવાદ કરે છે ને, ઈ બાબતમાં અડી જવાનું, સો ટકા અડી જવાનું, વાંધો નહીં.
ઓકે, તમે અડી જવાની વાત કરો છો, તમે લડવાની વાત કરવા ઈચ્છો છો? ભવિષ્યમાં ચૂંટણી લડવી છે?
ચૂંટણી ચૂંટણી તો મને એવું લાગે છે કે આ બધા ભેગા થઈને મને ગમે ત્યાં ચડાવવાના છે છાપરે, કારણ કે ઘણાયના કોલ આવે કે બેન મારા ઘરવાળાએ મને કાઢી મૂકી છે, મારી હારે આવું થયું છે, આવું થયું છે, મારો કોઈ કેસ નથી લેતા, હું ક્યાં જાઉં? જે તમને ખ્યાલ હોય તો સિવિલ, રાજકોટ સિવિલ હોસ્પિટલની જે ચર્ચા થઈ હતી.
સિવિલની અંદર આ વિડીયો સામે આવ્યો હતો, બિલકુલ.
હા, એના પછી મને બહુ બધા કોલ આવ્યા. મેં કીધું હવે મને એવું લાગે છે કે મારે કંઈક સંસ્થા ખોલવી પડશે અને કાં પછી આ બધી વસ્તુમાં મારે આગળ આવવું પડશે એવું લાગે મને. કરશો ખરું જરૂર તમે એમ, કેમ કે ખોટું સહન નથી થતું.
ઓકે, તો કઈ પાર્ટીમાંથી લડશો? લડો તો
દિનેશભાઈ, એવું નક્કી નથી, પણ એક સાચો માણસ અને જે સાચાની સાથે હોય એ રીતે હું અત્યારે લડું છું.
નહીં નહીં તમને ઘણા બધા લોકો લોકો આક્ષેપ કરે છે ને કે તમે પબ્લિસિટી માટે કરો છો, તમે લાઇમલાઇટમાં રહેવા માટે કરો છો, તો તમે નડવાની વાત આવે ત્યારે લડવાની વાત કરો છો, તો હું સવાલ કરું છું કે લડવાની વાત આવે તો કઈ પાર્ટીમાંથી લડશો?
ભવિષ્યનું તો ખબર નથી. હા હા, ના, એવું લડવા માટેનું એવું કોઈ નક્કી નથી, પણ સાચા માટે લડીશ. સાચા માટે લડીશ, જે સત્ય હશે એના માટે લડશું, હિન્દુ ધર્મ માટે લડશું, કોઈ સાથે ખોટું થતું હશે ત્યાં લડશું.
ઓકે, બિલકુલ. ઓકે ઓકે, તો એવું કહી શકાય કે તમે જે જ્ઞાતિઓ વતી અત્યારે લડી રહ્યા છો એ જ્ઞાતિમાંથી કોઈ વ્યક્તિ કોઈને નડે નહીં એ ધ્યાન રાખવાની જવાબદારી એ લોકોની છે, એવું એવું તમે
હા, સો ટકા, સો ટકા. ના, હું એમ કહું જ છું કે તમને ખોટી રીતે નડતા હોય તો તમે કયો, તમે બોલો. ભારત ભારત સ્વતંત્ર દેશ છે, બોલવાનો બધાને અધિકાર છે. તમને ખોટી રીતે કોઈ હેરાન કરે તો તમે કયો.
આ આ જ્ઞાતિમાંથી કોઈ ખોટી રીતે હેરાન કરીને તમને ફરિયાદ કરે તો તમે એ વ્યક્તિ માટે આ લોકો સામે લડવા તૈયાર છો?
હા હા હા, ખોટી રીતે હેરાન કરતા હોય તોની વાત છે, પણ હવે તમે અમારી ખોટે ખોટી હળી કરી લો અને પછી એમ કહો કે હવે મને આ નડે છે, તો ઈ તો ખોટું કહેવાય ને, ઈ ખોટું કહેવાય.
ઓકે, બહુ ઝડપથી અમે મળવાના છીએ અને ત્યારે એમનો એક જુદો ઇન્ટરવ્યુ કરીશું, રૂબરૂ કરીશું.
સો ટકા,
આજે હું મારા ઘરે બેઠો છું, થોડું લાઇટિંગ લાઇટિંગ ફેસ ઉપર તમને ઓછી જોવા મળશે.
સો ટકા.
એ ગાડીમાં બેસીને ઇન્ટરવ્યુ આપે છે કારણ કે મુદ્દો મુદ્દો અગત્યનો હતો.
હા,
રૂબરૂ મળીશું ત્યારે એક જુદી વાતચીત કરવાના છીએ અને મીરા આહિરની આખી જે કહાની છે એ તમારા સુધી પહોંચાડીશ.
સો ટકા,
અને જતા જતા કશુંક સંભળાવો.
<laughs> સો ટકા. ઘડીક વાર રોકાઈ જાને મારા કાન, કરવી મારે દલેડાની વાત, પ્રીત તારી મોરલીએ બાંધી, કાના તારી માયા મને લાગી, વૃંદાવનમાં વાટલડી જોતી, કાના મારી આંખલડી રોતી. કારણ કે અમને ઠાકર ઠાકર ને ઠાકર, એના સિવાય કઈ ન સાંભળે.
મિત્રો, મીરા આહિરના દલડાની વાતો એમને કરી છે આપણા માધ્યમથી, સવાલ જવાબ કર્યા છે, મેં કાઉન્ટર સવાલો પણ કર્યા છે. બીજી વાર જ્યારે મળીશું ત્યારે એક જુદા ઇન્ટરવ્યુ સાથે મળીશું. Thank you, thank you very much.
સો ટકા. Thank you.